નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલના શહેરા મામલતદાર કચેરી ખાતે રેશનકાર્ડ ધારકોએ ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાનની તપાસ કરતા લેખિતમાં કરી રજૂઆત. શહેરા મામલતદાર કચેરી ખાતે તાલુકાના ચોપડા ખુર્દ ગામના જાગૃત ગ્રામજનો એકત્રિત થઈને મામલતદાર ધર્મેન્દ્ર પટેલને ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાનને લઈને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. જાગૃત ગ્રામજનોએ મામલતદારને કરેલી લેખિત રજૂઆતમાં ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાન ચલાવનાર સુરેશભાઈ પર્વતભાઈ પટેલ તેઓ લોકો જોડે ખરાબ વર્તન કરે છે અને અનાજ મળવાપાત્ર આપતા નથી. લોકોના રેશન કાર્ડ પર જમા રાખતા હોવા સાથે અનેક મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. જોકે મામલતદાર સમક્ષ ચોપડા ખુર્દ ગામના જાગૃત રેશનકાર્ડ ધારકોએ સસ્તા અનાજની બીજી દુકાનમાં મારા રેશન કાર્ડ ટ્રાન્સફર કરી આપો અને સસ્તા અનાજની દુકાનની મુલાકાત લઈને તપાસ કરીને રદ કરવામાં આવે એવી પણ માંગણી કરી હતી. મહત્વનું છે કે મામલતદાર દ્વારા આગામી દિવસોમાં ઉપરોક્ત આ બાબતે ગંભીરતા નહીં લેવામાં આવે તો આ ગામના જાગૃત રેશનકાર્ડ ધારકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા સાથે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડને પણ રજૂઆત કરનાર હોવાનું જાણવા મળ્યું હતું.
ગામના વ્યક્તિઓ બધા જેન્ટ્સ લેડીસો હાથે જ છીએ છે. કોઈ અમે સરપંચને આવાસ માટેના, હપ્તા માટેના, ખાવા માટે કોઈ એક રૂપિયો આપ્યો નથી અને સરપંચે માંગ્યો પણ નથી.
અને એમને તઈ સ્ટોર બી એમના તઈ છે, કંટ્રોલ બી.
હા હા,
તો અમુક ગ્રાહકોને કોકને મુરસ આપે છે, કોકને નહીં આપતા, આવું બધું ખોટું કરે છે.
એટલે પૂરતું અનાજ, પૂરતો સ્ટોક મળતો નથી.
અને મોડું મોડું જોઈ જઈને આપે છે.
હું ચોપડા ગામનો વતની છું, બારિયા રતનસિંહ ફતેહસિંહ. મારા ગામમાં સ્ટોર ચાલે છે સુરેશભાઈ પર્વતભાઈના નામની. એમાં અમારા ગામજનો જ્યારે સ્ટોક, અનાજનો સ્ટોક આવે છે તે સમયે લેવા જાય છે ત્યારે ગ્રાહકોને બીભત્સ શબ્દ બોલે છે અને ઘણા માણસોનો રેશન કાર્ડ જમા કરી લે છે અને ઘણાને અંગૂઠા મુકાવી અને અનાજ સ્ટોકમાં આપતો નથી અને અનાજ આપે છે તો પૂરેપૂરતો પણ સ્ટોક મળતો નથી. આના કારણે અમે શહેરા મામલતદાર સાહેબને નિવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
શું નામ તમારું?
મારું નામ રતનસિંહ ફતેહસિંહ બારિયા. અમે ચોપડા ખુદ ગામના વતની છીએ. અમારા ગામમાં સરપંચ તરીકે રેખાબેન કિરણભાઈને મત આપી અપાવીને સરપંચ તરીકેના અમે જીતાડી લાવેલા. એમાં અત્યારે સરપંચ રેખાબેન કિરણ છે અને ગયા પાંચ વર્ષની અંદર પણ એ રેખાબેન કિરણ સરપંચ તરીકે પાંચ વર્ષ નિભાવ્યા. એમાં બેથી અઢી વર્ષ લોકડાઉનમાં ગયા અને બેથી અઢી વર્ષની અંદર સરકારી કોઈ પણ યોજનાના લાભાર્થીઓને કામ આપેલ છે અને ફરી એમનું કામ અમને ગામજનોને બધાને દેખાયું અને બધાને લાભ મળ્યા. એને કારણે ફરી આ વર્ષમાં ફરી ઉમેદવારી ગામ લોકોએ ઊભા કરી અને એમને સરપંચ તરીકે ફરીવાર ચૂંટી લાવ્યા છે. ત્યારે અમારા ગામના લોકોએ કે સુરેશભાઈ પર્વતભાઈ, જશોદાબેન સુરેશભાઈ, મોહનભાઈ તીરસિંહભાઈ, ભૂપતભાઈ નાનાભાઈ, સુરેશભાઈ લાલાભાઈ આવા અન્ય માણસો ભેગા થઈ અને અમારા સરપંચશ્રીના માથે આક્ષેપ મૂક્યો છે. નિવેદન પત્રક આપ્યું છે, મામલતદાર સાહેબને આપે છે, તાલુકામાં આપે છે અને કલેક્ટર સાહેબને આપે છે. આ આવેદનપત્ર અમારા સરપંચને ખોટા નિર્દોષને આક્ષેપ મૂકી અને ચોર ઠરાવે છે. માટે અમે ગામજનો બધા ભેગા મળી જેન્ટ્સ તેમજ લેડીસો અત્યારે અમે તાલુકામાં આવ્યા છીએ અને એ નિવેદન પત્રક અમે ટીડીઓ સાહેબને આપ્યું છે, તાલુકા પ્રમુખ સાહેબને આપ્યું છે અને મામલતદાર સાહેબને પણ આપ્યું છે કે અમારે સાચું શું છે, તમે અમારા ગામમાં આવી સ્થળ ઉપર આવી અને એનો તપાસ કરો અને તપાસ કરો. અને ફરી ગયા બે હજાર પાંચથી બે હજાર નવ અને છેલ્લા બે હજાર ચૌદ સુધીમાં એ સરપંચાઈ જશોદાબેન સુરેશભાઈએ કરેલી, પર્વતભાઈ તીરસિંહભાઈએ પણ કરેલી સરપંચાઈ. એમાં એ નિવેદનપત્રક અમે આપ્યું છે સાહેબને અને આપવાના છીએ. માટે એમનું પણ સ્થળ ઉપર આવીને તપાસ કરો કે એ કામ થયું છે કે નથી થયું, સરકારી જે તે યોજનાઓ આવેલી છે તે. અને અમારે બેથી અઢી વર્ષની અંદર રેખાબેન કિરણભાઈએ અઢી વર્ષની અંદર સરપંચાઈ કરી, એમાં સરકારી લાભો અમારા ગ્રામજનોને મળેલા છે. તે અમારા ગ્રામજનોને સ્થળ ઉપર આવી એનો તપાસ કરો કે આ કામ થયું છે કે નથી થયું, અને તે થયું જ છે. અમારે રેખાબેન કિરણભાઈ સરપંચે જે અમારા ગામના લાભાર્થીઓને લાભ મળ્યો છે એ અમારા સરપંચે કર્યું જ છે. અને આ ખોટા આક્ષેપા મૂક્યા છે. વત્તામાં કે જ્યારે આવાસના છાપરા આવ્યા છે એમાં હપ્તા મળ્યા છે, એમાં ખોટો આક્ષેપ મૂક્યો છે કે સરપંચ પાંચ પાંચ હજાર રૂપિયા એક એક હપ્તે લાભાર્થીઓને જોડેથી લીધા છે. એ વાત ખોટી છે. આ અમારા ગામજનો બધા જીન્સો તેમજ લેડીસો હાથે અમે આવ્યા છીએ, માટે આ ખોટો આક્ષેપ છે. કોઈએ અમે પાંચ રૂપિયા પણ સરપંચને આપ્યા નથી અને ગામજનોએ કોઈએ નથી આપ્યા. તેમજ સરપંચશ્રીએ પણ ગામજનો જોડેથી લીધાય પણ નથી કે માગ્યાય પણ નથી. બસ આટલું કહું છું.
શું નામ તમારું?
મારું નામ રતનસિંહ ફતેહસિંહ બારિયા.